નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં તેર જુલાઈ માત્ર સોળ વર્ષના અરવલ્લીના નવમા ક્રમાંકિત જન્મેજય પટેલે આઈઓસીએલ ચોથા Gujarat રાજ્યના ત્રીજા દિવસે સુરતના પંદરમા ક્રમાંકિત અયાઝ મુરાદને ચાર ત્રણથી હરાવીને તેનું પ્રથમ રાજ્ય રેન્કિંગ મેન્સ ટાઇટલ જીત્યું હતું. Gujarat સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના નેજા હેઠળ table tennis association of Baroda દ્વારા આયોજિત ranking table tennis tournament two thousand twenty four હાલમાં Vadodara માં સમામા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ચાલી રહી છે. ટુર્નામેન્ટના title sponsor India Oil Corporation Limited, જ્યારે સહપ્રાયોજક ગેલ અને બેંક ઓફ બરોડા છે અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat અને યુટીટી દ્વારા સપોર્ટેડ છે. સ્ટિગ્મા સાધન સામગ્રી ભાગીદાર છે, જ્યારે વીએસપીએફ સ્થળ ભાગીદાર છે. તેનો આનંદ બમણો થઈ ગયો, કારણ કે અરવલ્લીના છોકરાએ પણ બોયઝ અંડર નાઇન્ટીનનો ખિતાબ પોતાના નામે કર્યો હતો અને તેણે ભાવનગરના સાતમા ક્રમાંકિત ધ્યેય જાની સામે ચાર બેથી વિજય મેળવ્યો હતો. વિમેન્સ ફાઇનલમાં સુરતની છઠ્ઠી ક્રમાંકિત ફ્રેનાઝ ચીપિયાએ અમદાવાદની ચૌદ વર્ષની નાનકડી મોબોની ચેટર્જીને ટક્કર આપી હતી. સિનિયર પેડલર ફ્રેનાજે મેચ ચાર બેથી જીતી લીધી હતી, પરંતુ તેરમાં ક્રમાંકિત ખેલાડીએ લડાઈમાં ઉતરતા પહેલા શાનદાર પ્રદર્શન કર્યું હતું. અમદાવાદના ત્રીજા ક્રમાંકિત હિમાંશ દહિયાએ અંડર સેવન્ટીન બોયઝ ટાઇટલ તરફ જતા ટોચના ક્રમાંકિત આયુષ તન્નાને અપસેટ કરી દીધો હતો.
ये Gujarat का state ranking table tennis tournament है और इसमें स्टेट लेवल पे प्लेयर्स को रैंकिंग कराने के लिए टाइम टू टाइम इस तरह के टूर्नामेंट होते हैं, तो उसमें से एक ये टूर्नामेंट है जिसमें जिसके बेसिस पे रैंकिंग करेंगे और आगे जो है स्टेट लेवल और नेशनल लेवल पे जो कॉम्पिटिशन्स होते हैं, यहाँ के रैंक प्लेयर्स भी उसमें जाकर।
I O C L fourth Gujarat ranking table tennis tournament બે હજાર ચોવીસના અગિયાર તારીખથી લઈને આજ કાલ સુધી ઇવેન્ટ્સ ચાલશે. લગભગ ચારસો છસો ને ચાલીસ બાળકોએ એમાં ભાગ લીધો છે, ઓલ કેડર્સ. તો ખૂબ સરસ રીતે રમાઈ રહી છે અને હું તો ધન્યવાદ કરીશ મારી પોતાની ટેબલ ટેનિસ એસોસિએશન બરોડાની પ્રમુખ હોવાના નાતે મારી ટીમનો, કે એમનો પણ ખૂબ સરસ સાથ રહેશે અને સાથે સાથે આઈઓસીએલ, ગેઇલ, બેંક ઓફ બડોદા, આ બધાનો ફાઇનાન્શિયલ સપોર્ટ પણ રહેતો હોય છે અને એના કારણે સારામાં સારા સગવડમાં અને સારામાં સારું પ્રાઇઝ મની પણ આપણે આપી શકીએ છીએ. અને એ એક જાતનું એન્કરેજમેન્ટ છે બાળકો માટે, પેરેન્ટ્સ માટે. પહેલાં એમ થતું કે રમતમાં મોકલીને બાળકોને શું મતલબ, પણ હવે આખો ટ્રેન્ડ બદલાયો છે. એ ખેલ મહાકુંભથી લઈને ખેલ ખેલો ઇન્ડિયા, આ બધાની પણ એક અસર છે. ખૂબ સારી સગવડો થઈ છે ને તેમાંય Vadodara આ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એ જે તે વખતે ખુલ્લું મેદાન હતું. હું સાંસદ હતી ત્યારે બધા વેન્ડર્સને રિક્વેસ્ટ કરી, દૂર કરી અને સરસ મજાનું સ્ટેડિયમ આપણે Vadodara ને આપી શક્યા છે, એનો ગર્વ છે.
और बैंक ऑफ Vadodara बहुत प्राउड फील करता है कि हम लोगों ने हम लोग इस इवेंट के, जो कि fourth Gujarat State Ranking Table Tennis Tournament है ट्वेंटी ट्वेंटी फोर का, उसके अंदर को स्पॉन्सर हैं। And Bank of Baroda is always you know is encouraging the sports और उसी कड़ी के अंदर ये एक हम लोग का यहाँ पे एक और एक इनिशिएटिव है स्पोर्ट्स को बढ़ावा देने के।
जैसा आप सबको मालूम है कि ये fourth Gujarat State Ranking Table Tennis Tournament अभी आयोजित किया जा रहा है और इसमें मैडम जयाबेन ठक्कर, उनका भी हमेशा से योगदान रहता है और आई ओ सी हमेशा ही प्रतिबद्ध है स्पोर्ट्स के लिए। जैसा हमारे इंडियन ऑयल में मनिका बत्रा जैसी प्लेयर्स भी ऑलरेडी जुड़ी हुई हैं और हमारे चेयरमैन भी स्पोर्ट्स प्रमोशन में काफ़ी बिलीव रखते हैं। तो इस बार भी हमें इंडियन ऑयल Gujarat रिफाइनरी को काफ़ी गर्व महसूस हो रहा है कि इंडियन ऑयल इस बार जो इसका टाइटल स्पॉन्सर्स हैं और हमारे भी प्रतिभागिता रह रही है कि इस स्पोर्ट्स को Gujarat स्टेट में बढ़ावा दें और नई नई प्रतिभाओं को सामने लाएं और उनको अवसर दें, ताकि यहाँ से भी अनेक प्रतिभाएं उभर के नेशनल स्टेट लेवल पर भी अपना नाम रोशन करें और आगे एशियन और ओलंपिक गेम्स होते हैं, वहाँ भी भाग लें। Thank you.